અરવલ્લી જિલ્લાના ભીડડા તાલુકાના કુંડલપાલ ગામમાં આજે ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવી રહ્યો છે ભીડડા તાલુકાના કુંડલપાલ મસોતા ભાણમેર તથા જાંધીના ગ્રામજનોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે ગામમાં કેન્દ્ર સરકાર તરફથી ખાણ ખનીજી ભાગ દ્વારા ખનનની કાર્યવાહી કરવામાં આવવાની છે તેની સામે ગ્રામજનોએ સખત વિરોધ દર્શાવે છે જો આ પ્રોજેક્ટ સ્વતંત્ર રદ ન થાય તો આગામી લોકસભાની બે હજાર ચોવીસની ચૂંટણીનો બહિષ્કાર કરીશું તેવું ગ્રામજનો દ્વારા સ્પષ્ટ જણાવવામાં આવ્યું છે જુઓ શું કહી રહ્યા છે

ઓગણત્રીસ અગિયાર બે હજાર તેવીસ ના રોજ જે ખાણ અને ખનીજ વિભાગ દ્વારા ટેન્ડરિંગ પ્રક્રિયા દ્વારા ટેન્ડર ખોલવા બાબતની જાહેરાત અમને ઈમેલ દ્વારા જાણવા મળેલ જેના અનુસંધાને અમે ગામ દ્વારા એક ગ્રામ પંચાયતનો ઠરાવ વિરોધનો ઠરાવ પસાર કરી નામદાર શ્રી કલેક્ટર કરેલ છે સુધી એ બાબત નો આજ દિન સુધી કોઈ પ્રત્યુત્તર આવેલ નથી જેથી અમે ગામ લોકો બધા ભેગા મળીને અત્યારે આ જે આવી ચૂંટણી આવી રહેલ છે તેનો સદંતર વિરોધ કરી અને બહિષ્કાર કરીએ છીએ અમારા ગામમાં ખાણ અને ખનીજ માટે પ્રોજેક્ટ નાખ્યો છે છતાંય આજ સુધી અમને કોઈ પણ સારા સમાચાર મળ્યા નથી એટલે અમે કુંડોલ ગામ ના બધા જ મતદારો આ ચૂંટણી બહિષ્કાર કરીએ છીએ রিপোর্টার রাশিক পটেল ভিলোডা.